નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Botad શહેરના તુરખા રોડ પર આવેલ હીરાના કારખાનામાં ચાર લાખ નેવું હજારની કિંમતના હીરાની ચોરીનો ભેદ ઉકેલાયો. તારીખ અઢાર જુલાઈના રોજ Botad ટાઉન પોલીસ સ્ટેશનમાં હીરાની ચોરી થયા અંગેની એક ફરિયાદ નોંધાઈ હતી. રાત્રિના સમયે તુરખા રોડ ગોપાલનગર વિસ્તારમાં એક મકાનમાં ચાલી રહેલ હીરાના કારખાનાના ટેબલના ખાનામાંથી અલગ અલગ પેકેટોની ચોરી થઈ હતી. ચાર લાખ નેવું હજારની કિંમતના હીરાની ચોરી થતાં શંકાસ્પદ માણસની પૂછપરછ કરતા આરોપી પ્રવીણ ઉર્ફે ટેપુ મનસુખભાઈ ચૌહાણ દ્વારા કબૂલાત કરવામાં આવી હતી. સત્તર જુલાઈના રાતના સમયે કારખાનાના ધાબામાં છુપાઈ જઈ કારખાનું બંધ થયા પછી હીરાના પેકેટની ચોરી કરવા અંગે કબૂલાત આપી હતી. ચોરાયેલ હીરાના પેકેટ પોતાના રહેણાંકી મકાનમાં સંતાડેલ હોવાનું જણાવી તમામ હીરાના પેકેટ સાથે આરોપીની ધરપકડ કરી હતી. વધુ તપાસ Botad ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા ચલાવવામાં આવી રહી છે. Bureau report Vipul Taviya, Botad.
સાહેબ, હીરાની ચોરીની ઘટના બની હતી, આરોપીની અટકાયત થઈ છે, શું વિગત છે?
અ, Botad ટાઉન પોસ્ટે ખાતે ગત તારીખ સત્તર જુલાઈના રોજ સાંજના સમયે આજે કારખાનું આવેલું છે. આ જે રાહુલભાઈ કણજરિયા છે તેમના કારખાનામાંથી આ જે હીરાના પેકેટ છે તે ચોરી થયા હતા, આવી ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. જેમાં Botad ટાઉન પોલીસ સ્ટેશન તથા સ્થાનિક સર્વેલન્સની ટીમો દ્વારા યુક્તિ પ્રયુક્તિથી જે પણ ત્યાં કામ કરે છે તેમના તમામની પૂછપરછ કરવામાં આવી હતી અને જે દરમિયાન અન્ય ટેકનિકલ સર્વેલન્સથી અમને આ જે આરોપી છે તેની ભાળ મળી આવેલી છે અને તેમાં હાલમાં તમામ જે મુદ્દામાલ છે તે મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે અને આરોપી છે તે આરોપીને અટક કરવામાં આવ્યો છે. આ જે આરોપી છે પ્રવીણભાઈ મનસુખભાઈ ચૌહાણ, તેમના દ્વારા કુલ ચાર લાખ અને નેવું હજાર આસપાસની રકમના જે હીરા છે તે હીરા રિકવર કરવામાં આવ્યા છે. આજે બનાવની એમો એવી છે કે કારખાનું બંધ થવા બાદના કોઈ સમયે આજે આરોપી છે તે ધાબા ઉપર સંતાઈ ગયો હતો અને ત્યારબાદ બારી છે તેના દ્વારા પ્રવેશ કરી અને આ કૃત્યને અંજામ આપેલો છે. તેમાં કુલ સાત હજાર સાતસો અને છન્નું નંગ હીરા છે તે રિકવર કરવામાં આવ્યા છે અને હાલમાં પોલીસનું ઇન્ટ્રોગેશન આરોપી તરફે ચાલુ છે.
આરોપીની કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
આ જે આરોપી પ્રવીણભાઈ ઉર્ફે ટેપુ ચૌહાણ છે તેમના વિરુદ્ધમાં ગુનાહિત ઇતિહાસ વિશે તપાસ કરી રહ્યા છીએ અને અગાઉ પણ આવા કોઈ ઘટનાને અંજામ આપ્યો હોય તો તેની પણ અમે તપાસ ચલાવી રહ્યા છીએ.